ગુજરાત શાળા પાઠ્યપુસ્તક મંડળનો નિર્ણય સામે આવ્યો છે. આવતા શૈક્ષણિક વર્ષથી પાઠ્યપુસ્તકોમાં બદલાવ કરવામાં આવશે. ધોરણ એકમાં ગુજરાતી વિષયના પુસ્તકમાં ફેરફાર કરવામાં આવશે, જ્યારે ધોરણ છમાં અંગ્રેજી વિષયના પુસ્તકમાં ફેરફાર કરાશે, જ્યારે ધોરણ આઠમાં ગુજરાતી, ગણિત, વિજ્ઞાનના પુસ્તકમાં ફેરફાર કરાશે. ધોરણ બારમાં અર્થશાસ્ત્રમાં નવા પ્રકરણનો ઉમેરો કરાશે. ગુજરાત શાળા પાઠ્યપુસ્તક મંડળે મહત્વનો નિર્ણય કર્યો છે. આવતા વર્ષથી આવતા વર્ષથી જે શૈક્ષણિક વર્ષ નવું શરૂ થાય છે તેમાં પાઠ્યપુસ્તકોમાં બદલાવ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત શાળા પાઠ્યપુસ્તક મંડળનો નિર્ણય સામે આવ્યો છે. આવતા શૈક્ષણિક વર્ષથી પાઠ્યપુસ્તકોમાં બદલાવ કરવામાં આવશે. ધોરણ એકમાં ગુજરાતી વિષયના પુસ્તકમાં ફેરફાર કરવામાં આવશે, જ્યારે ધોરણ છમાં અંગ્રેજી વિષયના પુસ્તકમાં ફેરફાર કરાશે, જ્યારે ધોરણ આઠમાં ગુજરાતી, ગણિત, વિજ્ઞાનના પુસ્તકમાં ફેરફાર કરાશે. ધોરણ બારમાં અર્થશાસ્ત્રમાં નવા પ્રકરણનો ઉમેરો કરાશે. ગુજરાત શાળા પાઠ્યપુસ્તક મંડળે મહત્વનો નિર્ણય કર્યો છે. આવતા વર્ષથી આવતા વર્ષથી જે શૈક્ષણિક વર્ષ નવું શરૂ થાય છે તેમાં પાઠ્યપુસ્તકોમાં બદલાવ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.